પણ જીગાભાઈ કીધું છે એટલે એક લાઈન. ઓ તારા સંતાપ ખંભે લઈ, ઓ તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ, ફેંકી દઉં સાત સમુદ્રમાં. બહુ કાંઈ જાજી વાત ન કરાય જીગાભાઈ, પણ બાપ અમીર હોય કે ગરીબ હોય સાહેબ, એકવાર આપણો બાપ આપણને એકવાર કહી દે બેટા મૂંઝાતો નહીં, પછી અમીર હોય કે ગરીબ હોય યાર, આ પૈસો તો માયા મામાએ બધાએ વાત કરી એમ, પૈસો તો ખાલી ગૌણ વસ્તુ છે ભાઈ, પૈસો તો ખાલી તમને તમારી વ્યવસ્થા સાચવી દે, પણ એકવાર આપણો બાપ ખંભે હાથ મૂકીને કહી દે ને, અમીર હોય કે ગરીબ હોય, કોઈ પણ પરિસ્થિતિ, એકવાર ખંભે હાથ મૂકીને કહી દે બેટા મૂંઝાતો નહીં, એટલે સામે ગમે એ હોય છે તકલીફ, એ બધી તકલીફ હા બધી મટી જાય. એટલે તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ. અને જીગાભાઈ કાકાને મારા તો તમારા રાઉન્ડમાં અવરોધ નથી કરતો, પણ કાકાને મારા તો હાવ મિત્રતાનો સંબંધ હતો ભાઈ, એટલો મિત્રતાનો સંબંધ હતો કે એની વાત જ કરો માં. છેલ્લે જ્યારે કાકાને મને ખબર પડી એની આવી રીતના તબિયત થઈ ગઈ છે રિપોર્ટમાં, ત્યારે હું રડવા માંડ્યો. એટલે કાકાએ બીજું કાંઈ રોયા નહીં, કાંઈ નહીં, ખંભે હાથ મૂકીને કે બેટા એક ભજન કરજે હારા મારી પાસે. મેં કીધું કાકા એવું ક્યાં બોલો છો, તમને માતાજી હો વરા ના કરે યાર. પણ અત્યારે જ્યાં હોય એની ચેતના અહીંયા કે એટલામાં જાટ મારે છે. ફેંકી દઉં સાત સમુદ્રમાં, હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. ઓ ઉપાધિ કોઈ તું કર્મા, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો બેઠો બેઠો.
ઓ બેટા તું રાજ રુદિયાનો, મારો આવાજ રુદિયાનો.
બેટા તું બાપ રુદિયાનો, બેટા મારો
ઓ બેટા તું રાજ રુદિયાનો, મારો અવાજ રુદિયાનો.
બેટા તું રાજ રુદિયાનો, મારો અવાજ રુદિયાનો.
મૂકું છું હાથને સર પર, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું. માઇક આપજો ભાઈ.
ઓ તું કે ઈ સગળું તારું, તું કે તો આભયું તારું.
ઓ તું કે સઘળું બધું તારું, કહે તો આભું. અને બાપ ઉતારે આપ યાર.
તારા
તારા હાટું જ છું ઘરમાં, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું.
હજુ ઉપાધિ ઘરમાં હજી હું બા બેઠો છું, હજી હું બા. એ જુઓ ભાઈ, દુનિયા જાય આલી ને માયા બહુ આલી. આ એ જુઓ ભાઈ, જુઓ ભાઈ, દુનિયા જાય આલી ને માયા બહુ આલી. મરવા હું તો તેદી કર્યો મેરા વણો, સાસુ સસરો ને સાળી. મરવા હું તો તેદી, મરવા હું તો તેદી કર્યો મેરા વણો, સાસુ સસરો ને સાળી. એ પકડી જીબાન તારે પૂછવા માંડ્યો, પકડી જીબાન તારે પૂછવા માંડ્યો, એ પાસે પૈસા છો કે ખાલી? જો ભાઈ, દુનિયા જાય આલી ને. અને સાગરદાના ગાય, સમય સાથ છોડે તે દી બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે.
કારણ કે બાપુ, હું એટલા માટે આ ગીતો ગાઉં છું કે મેં સાગરદાનને કીધું, મેં કહ્યું મારો હું આવીને શું કરીશ, મેં ભજનનો મારો એટલો વિષય નહીં, કારણ કે બિરજુભાઈ ના બધા ભજનીકો બધા બેઠા છે, મનોદાન બધા. મને કે તમે જે ગાશો એમાં મારા કાકાનો આત્મા રાજી થશે. અરે મને કે તમે એક ભજન ગાશો તો વાંધો નહીં, પણ મેં મોગલ માને ત્યાં પ્રાર્થના કરી, મારાથી બેહાતું નતું અત્યારે બાપુ, પણ એની દયાની કૃપા થઈ છે, એટલે એના જીવને રાજી કરવા માટે અમે ત્રણ જણા બેઠા છીએ. જય હો. સમય સાથ છોડે તે દી બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે.
એ જી સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબની દુનિયામાં મતલબીને માન છે. એ મા
બાપુ,
એ લોબડી આળી લાજુ રાખશે રે, માડી રાખશે રે, એ મારી મઢડાથી હોનલ વેલી આવે આવે આવે.
જય હો બાપુ,
અરે આવશે આવશે રે, મારી ભગુડાથી મોગલ વેલી આવશે, એ મારી ચકુવાઈમાં વારે વેલી આવશે બા.
જય હો. આ
મને ભાઈ જિજ્ઞેશભાઈ યાદી કરાવી, લાલુ મામાના જીવને આપણે એમ ન આપણા તરફથી એવું ન કહી શકે શાંતિ મળે, એનો જીવને એને શાંતિ જ મળે, કારણ કે એમણે આખી જિંદગી આખી જીવન ભજનમાં ગાળ્યું છે. પણ મને ખાસ જિજ્ઞેશભાઈ યાદ કરાવી એક કડી. ઈશ્વર તે અમને અળગા કર્યા છે, આજન મારે અમને જુદા રે કર્યા છે. ઈશ્વર તે અમને અળગા કર્યા છે, આજન મારે અમને જુદા રે કર્યા છે. મારી પ્રેમ ભક્તિમાં શું ભૂલ પડી,
આયસ
જેની સજા મને આ જુદાઈ મળી.
એ મારા હૈયા નો હાર હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી. ભાઈ યશભાઈ અહીંયા આવ્યા છે, એમણે મને ખાસ યાદી કરાવી. એમનું ગીત ગાયેલું, આ શ્રદ્ધાંજલિનું જ ગીત હતું.
કારણ કે હમણાં સાગરદાન એટલા માટે આપણે લાઈન ગાવી છે કે બિરજુભાઈ હમણાં માયા હતા, એમની વાતો બધી કરી અને તાજી થઈ વાતો, એટલા માટે.
સમય સમયનો ખેલ છે આ તો, ક્યારે હસાવતો ને ક્યારે રડાવતો. સપનાઓ તૂટ્યા, સાથ બધા છૂટ્યા, પોતાના ગણ્યા એ બધાએ લૂંટ્યા.
એ ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને, ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને,
હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે.
એ મેરે દોસ્ત લોટ કે આજા, બિન તેરે જિંદગી અધૂરી હૈ. એ મેરે દોસ્ત લોટ કે આજા, રવેચી રખો પા કરો મોરી માં, રવેચી રખો પા કરો મોરી માં, રવેચી રખો પા કરો મોરી માં, એ મારી ચકુ આઈ મારી રખો પા કરો મોરી માં.
તારા છોરુની સંભાળું લેજે રવેચી મોરી માં.
આ તારા સોરૂની એ સંભાળું લેજે મારી, એ ચકુઆઈ મારી માં.
રવેચી રખો પારખ મોરી માતા, રવેચી રખો પારખ મોરી માં.
એ ખરે ટાણે એ માતાજી માતાજી માડી તું ખરે ટાણે ખબરું લેજે માં, એ જી ખરે ટાણે ખબરું લેવામાં
જય ચકુઆઈ.
તારા છોરુની એ લેવાને સંભાળું આવો રવેચી માં, તારા છોરુની એ લેવાને સંભાળું આવો કુળદેવી માં.
મારી હિંગળાજ મારા રખો પાકરો મોરી માં, એ મારી હિંગળાજ મારા રખો પાકરો મોરી માં. તારા સોરુની આ તારા જીગાની એ સંભાળ લેવા આવજે હિંગળાજમાં. તારા સોરુની એ સંભાળ લેવા આવજે હિંગળાજમાં. બધાએ પ્રેમથી ચકાચક જયકારો કરો. બોલીએ કંચનાઈ માત કી જય, ચકુઆઈ માત કી જય, રવેચી માત કી જય.
ભાઈ કનુભાઈને ભાવ છે, એમણે મને ખાસ કીધું. જિજ્ઞેશભાઈ એક મા વિશે ખૂબ સરસ મજાનું ગીત ગાયું છે, એમને હું વિનંતી કરું.
હૈયું રે હે માળો માં તું દયાનો મીઠો દરિયો જો. અરે હૈયું રે હે માળો માં તું દયાનો મીઠો દરિયો જો. પછી અમી વરસે આખડિયુંમાં વરસે અહાડી હેલી જો. કે દાન કે જગ આખું તોલું મારી માના તોલે કોઈ ના આવે. કે દાન કે જગ આખું તોલું મારી માના તોલે કોઈ ના આવે. જો મારી જન્મની દેનારી માં મન તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં એ મન તારી યાદ. વાહ ઉમેશ.
ઓ વાલનો તું વીરડો માં, દયાનો મીઠો દરિયો જો.
એ વાલનો તું વીરડો, તું દયાનો મીઠો દરિયો જો.
ઓ વાલનો તું વીરડો માં દયાનો મીઠો દરિયો જો.
કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ નો આવે જો.
કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે.
મારી જનમની દેનારી માં મન તારી યાદ બહુ આવે જો.
પણ મારી એક લાસ્ટ ખાસ ફરમાઈશ તો શું કહેવાય, પણ પરેશદાનનું ગીત મને ખૂબ ગમે છે. એ બે લાઈન ગાય પછી આપણે બિરજુભાઈને સાંભળ્યા ઘણી. દર્દ ઘેરાણી રે હું દર્દ લાગે દોઈલા,
વહમી વેળાની વાટું એક પળ તો જાય ના.
દર્દ ઘેરાણી રે હું દર્દ લાગે દોઈલા.
વહમી વેળાની વાટું એક પળ તો જાય ના.
વખતે વેલી આવજે માં, જોજે માડી મોડું ન થાય.
ઓ મછરાળી મારી માવડી રે, મા તું કરતી
અમારા રે કા
ચકુઆઈ વખતે વેલી આવજે રે, જોજે માતાજી મોડું થઈ ના જા.
જય હો.
એ જોજે માતાજી મોડું થઈ
જા, એ જોજે મારી મોડું ના થાય.
બોલીએ ચકુઆઈ માત કી જય, રવેચી માત કી જય, સોનબાઈ માત કી જય, મોગલ માત કી જય, હિંગળાજ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે. ભીતરનો ભેરું મારો આ આત્મો ખોવાણો, એ વાતે જતા રે વાળો જો એ જો વાહોલિયા તમે હિમારે ધીમા વાજો, ધીમા રે વાજો, મધુરા મધુરા રે ગાજો, વાહોલિયા તમે ધીમા રે ધીમા વાજો. એ મીરાબાઈને રાણાજી.